આ ઝોંગા કેમ થયું? બહુ હોશિયારી ઠોકતો તો ને પડીને જરૂર મારી. ગોગડિયાને સમજાવજે ઓકે.
હેલી ગોગડી, તું તો ખાતી જ નથી હો અહીંથી ઝોંગાને આગળથી. હવે ક્યાંક ઝા ને ક્યાંક રાંધને ખીચડી બીચડી બનાવી નાખ ઝોંગા હાટું, અને સુડેલને બોલાય, એનું ઘડીક ધ્યાન રાખીએ. છોકરા ભલે અહીંયા ઘરે રહ્યા, પાછ કેજે ભામને હારે લઈને ન આવે હો, નકર અહીંયા હું કંટાળી જઈશ. એક તો આ ઝોંગો બાકી હતી, સુડેલને બાકી હતા તેના પરઝા, એને પરઝાને સોખી નાત પાડી દેજો. બધું વેર વિખેર કરીને નાય વયા જાય છે, ઓલા સોપડાઈને થરખા રેવા દેતા, વાહી ફાઇલું ને બધું પડ્યું એ બધું રણ વિખેણ કરીને વયા જશે. અને હું કીધું એ ગોગડા, ઝોંગાનું શું ધ્યાન રાખવાનું છે અને કેટલા દિવસે બતાવવા જવાનું છે?
કાંઈ નહીં, ડોક્ટર સાહેબે કહી દીધું કે ઈ પગ નહીં હાલે, ઈ ખરાબ થઈ ગયો છે, એટલે બીજો એને બકરાનો પગ ચડાઈ દીધો છે. હવે જે દી રિપેર થાય ને બધું હરખું થઈ જાય એટલે ટાંકા તોડાવવા જવાનું કીધું ઝોંગાને. એને તો ઈનાય ખૂટિયાનો પગ ચડાઈ દેવાની જરૂર હતી, ન્યા ભાખલે ભરાવા ગયો તો ને.
માંડ માંડ ઓપરેશન કર્યું ગોગડી, આનું ઓપરેશન થાય એમ જ નહોતું તાર હગું. હાવ બધું ભૂકો થઈ ગયું તું અંદર.
આજ તો ગોગડી તું ઝોંગામાં જ પડી રહેશ ને. મારું ટિફિન એમનેમ પડ્યું છે. ટિફિન તો તે બનાવ્યું જ નહીં હોય, એનું તો પાક્કું જ છે, તે ટિફિન નથી બનાવ્યું. અને ગોગડીયો બિચારો એમનેમ ઘોડિયામાં પડ્યો છે, એને લે ક્યાંક તું. અને આને ઝોંગાને એને હવે સુડેલને બોલાય ને એને અહીંથી વળાવો, હવે ઉઘલાવો. અહીંયા કઈ આમ ધર્માદો નથી ખોલ્યો મેં. ઈ ગોગડા તમે ધર્માદો ખોલ્યો હોય કે ન ખોલ્યો હોય, ઈ ઝોંગાને તો રાખવો જ પડે હો, ભલે ગમે એવો છે, ઈ બેવડો તેવડો જેવો હોય એવો. અત્યારે એને મજા નથી, પગ બકરાનો ફીટ કરેલો છે, એટલે એવું ન કરાય કાંઈ. તમારે ઓફિસ જવું હોય તો તમે ઉપડો અને ત્યાં છે ને સમોસા ગમે એ ખાઈ લેજો, આજનો દી હો રોડવી લેજો. બોલો ડોશીમાં, તમે શું કહેવાનું થાય છે તમારું ઈતે? તમારે દાદાને ટિફિન લેવા તમે આવ્યા હશો ને, દાદાએ મોકલ્યા હશે ને, તમને શું ખાવું છે બોલો. અને વલંદી તું હું ક્યારની આયા ગુડાણી છો હે? શિબરી માસિયાને પૂછો તો વલંદીને શું કામ છે?
कहाँ वलंदी, क्या काम है तेरे को? बोल तू। गोगड़ी से क्या काम है तेरे को? इधर तू क्यों आया है इसका दिमाग घुमाने के लिए? बोल जल्दी से बोल और इधर से सटक जल्दी से। हाँ।
वो आप वो झोंगा को लारी पे लेके आए ना, तो मेरे को लगा कि झोंगा क्यों सो रहा है, झोंगा को कुछ हुआ है क्या? मैं झोंगा की तबीयत और हालचाल पूछने के लिए इधर आया गोगी। હવે ગોગી હશે તું ને તારી માં, હું ગોગી નથી, મને ગોગી કહેતી નહીં આજ પછી. હાલતી નહીં થાય, હાલ ઘર ભેગી, ઝોંગાને જે થયું હોય ઈ તારે શું કામ છે?
ગોગડી બેન, મને મારું બિલ દઈ દો હાલો, એટલે હું ઘર ભેગો થવા. ઝોંગાએ મને છે ને થકવાડી દીધો છે અને એને કહેજો અઠવાડિયા પછી ટાંકા તોડાવી જાય ને બધું થઈને સત્યાવીસ હજારનું બિલ થયું છે, બરોબર? એટલે તમારે હજાર રૂપિયા ઓછા કરતા છવ્વીસ હજાર આપજો, પણ આજ તો બિલ તમારે દેવું જ જોઈએ હો, ઝોંગાને કહી દેજો.
ડોક્ટર સાહેબ માના હમ રૂપિયો એક નથી હો. અને ઝોંગાને તમે છે ને પૂછી લ્યો, સો ઝોંગો દે હે તમને. મારી આગળ બિલ ના તો તમે ક્યાંથી માંગો? હું ઝોંગાને ખવડાવી દઉં, પીવડાવી દઉં, પણ હું પૈસા ક્યાંથી દઉં? પૈસા તમને ખબર છે, મારો ગોગડો મને નથી દેતો, એમાં હું તમને ક્યાં દઉં? એટલે ઝોંગા આગળથી તમે પૈસા લઈ લેજો. અને ઝોંગો પૈસા ન દે તો એક કામ કરો, અમારે બે આગળ અત્યારે છે તો નહીં, ઝોંગાને લઈ જાઓ તમે ડોક્ટર સાહેબ.
ઝોંગાન શું કરવો ગોગડી બેન મારે? ઝોંગાન હું મારે પૂંજવો? એને મેં બકરાને ટાંગો લગાડ્યો, હવે ઈ કાંઈ કામમાં ન આવે ઝોંગો મને. અને ઝોંગાન શું આવડે છે? બધું દારૂ ને બારૂ પી પીને ફેફસા બધા હેડવી નાખ્યા, એવો બગડેલો ઝોંગો મારે શું કરવો? મને પૈસાનું કરજો ગોગડી બેન.
ડોક્ટર સાહેબ, તમે અત્યારે છે ને ખમી જાવ, ઝોંગો હારો થઈ જાય ને પછી આ પૈસા બાબતની વાત, બરોબર? અત્યારે અમારા ઘરમાં દવાખાનું છે ને એક રૂપિયો નથી, બરોબર? એટલે તમારે સમજવું જોઈએ. અમે કાંઈ ઉધારની જ બોલી કરી હતી તમને કે ઉધાર જ કરી દેવું જોઈએ. તમને ખબર છે ગોગડી આગળ ક્યાં પૈસા જ છે હવે. હાલી નીકળ્યા ડોક્ટર સાહેબ તમે છે. ગોગડી બટાવ કે રાંધી નાખ્યા, ડોશીમાં દાદાને ટિફિન લઈ જાવું છે, ઝોંગોય પૂછો થયો હશે. અને ડોક્ટર સાહેબને કે જમતા જાય આઈના. ડોક્ટર સાહેબ જમતા જાવ તમે આઈના ને આઈના. શિબરી માસીને તે મોકલવાનું હશે ભાત, એટલે એને તે ટિફિન માસાને મોકલી દે ને એટલે બનાવી નાખતું. હાલ વાડી અહીંયા ગોથા ખાતા હશે શિબરા માસા. અને આ વલંદીને હવે કાઢો હાલો અહીંથી. અહીં ધર્માદો ખોલ્યો તે તો ગોગડી ધર્મશાળા ખોલી અહીંયા બધાની. એક ઝોંગો બાકી હતો, ડોક્ટર સાહેબ આવ્યા, હવે વલંદી આવી. અને આપણા તો ક્યાંય પડ્યા હોય. ઓલી ઝીણકી શું કરે છે? ઝીણકીને જરીક ખબર અંતર પૂછતા ડોહી મરી જાહે આમનમ ને આમનમ તું ઝોંગામાં રસ ને ત્યાં. ગોગડી એક કામ કરીને તાર દાદાએ પાસ્તા બનાવવાનું કીધું છે ને તો પાસ્તા બનાવી દે ને. હાલને પાસ્તા બનાવીને એને વળાવી દેવી નરકમાં આપણે. એટલે તું પાસ્તા બનાવી દે થોડાક તાર દાદાને, અને મારે થોડીક મેગી ખાવી છે, મને મેગી બનાવી દે. અને ઝોંગાન જે ખાવું હોય ઝોંગાન બનાવી દે. વલંદી આવી છે, વલંદી ભલે ગમે એવી છે, વલંદીને દેજે થોડાક પાસ્તા હો. અને આ શિબરી માસીને શિબરા માસાને ને બધાને અહીંયા ધર્માદો તે ખોલ્યો જ છે, એટલે એક કામ કર, શિબરા માસાને ને શિબરી માસીને બેને પાસ્તા ને મેગી ખવડાવી દે. હા ઓ ડોશીમાં, લાખ રૂપિયાની વાત છે તમારી. અહીંયા તો છે ને બગીચો છે બધાના બાપનો, એટલે જે આવે ઈ મન ફાવે ઈ અહીંયા આવી આવીને રોકાઈ જાય. લ્યો શું કરવું બળેતરા, મારે મારો ગોગડો મરી જવાનો છે વેલા હાર નહીં જીવે બે બે વર વધારે. ડોશીમાં પાસ્તા બાસ્તા કાંઈ બનાવવાના નથી, મેગી નહીં બને. તમારે છે ને વઘારેલા ભાત ખાવા હોય તો અહીંયા છે ને ઊભા રહો, નકર કાંઈ નહીં. હવે તમે તે હું બધાથી કંટાળી ગઈ છું હાવ. અને આ દવાખાને ઝોંગાએ ધરવી દીધા છે, બરોબર? ઘડીક બીડીને ઠૂઠા માંગે ને ઘડીક માવો માંગે ને ઘડીક વગડિયો ખાવો ને ઘડીક ઓલું ખાવું ને પેલું ખાવું ને ફલાણું ને ઢીકણું ને, એટલે કાંઈ કરવાનું થતું નથી. હવે તો એ હમણાં તો મારી આગળ દારૂનો બાટલો માંગતો, મને કે કે થોડુંક પડ્યું હોય તો આપો ને ગોગડી બેની કે ગલાસમાં ભરીને કે મને બહુ ઈ કે નથી રહેવાતું, મારા છે ને આ પાંચ વાગે ને એટલે પગ ઓલા થાય છે, એટલે તમારે મને થોડું ઘણું દેવું જોઈએ. એટલે એને બે ઝાપટ નાખીને એટલે હુઈ જ ગયો છે, આંખ્યું ખોલવાનો નથી ઈ ઝોંગલો.
ગોગડી, હું શું તને કહું છું ખબર, આ ઝીણકીને મજા નથી એટલે આને છે ને સુડેલ હારે વળાવી દે અને કે સુડેલને કે આ ઝોંગાને લઈ જાય, ઘડીક બગડી ગઈ એટલે આપણે તો થોડું ઘણું કામ કરવી, બરોબર? એટલે હજી ઓલા દવાખાને તું ગઈ હતી, ગાભા બધા એમને પડ્યા છે સોકડીમાં, એટલે બધા કપડાં તારે ધોવાના છે. અને તાર હાહુએ કાંઈ નથી કર્યું બિચારા, ઈ તે હવે અહીંયા બેહી શકે નહીં, ન ઊભા થઈ શકે, ટૂન ટૂન જેવા છે તાર હાહુ, એટલે ઈ કાંઈ ન કરી શકે. અને આ વલંદી એવું લાગે તો વલંદીને બેનપણી કરીને ઘડીક કામ કરાવી લે એમ કઈ વલંદી હારે થોડું ઘણું એને વલંદીને ફોહ લાવી લે અને વલંદીને કે કપડાં ધોઈ નાખે.
ના ના, નથી ખાવા પાસ્તા. બસ તું તાર તું થાકી ગઈ છો ને, આજ તને હું જાવા દઉં છું. હવે વઘારેલા ભાત કર નાખ અને કુકર ભરીને કરજે, વલંદીન થોડાક દેજે અને વલંદીન કે કપડાં ધોઈ નાખે. વલંદી એમ તો હોજી જ છે બિચારી, ફોહલાવી ફોહલાવીને કામ કરાવી નખાય, તને કાંઈ આવડતું નથી. ગોગડી તું ગોગી જ છો, કે ઈ હાચી વાત જ છે, ગોગા જેવી. वलंदी, तू तबीयत पूछने के लिए आई है ना, तो मैं क्या बोलती हूँ पता है तेरे को? तू मेरे को थोड़ी थोड़ी की हेल्प करा ना, वो बर्तन मांजने का बाकी है और कपड़ा धोने का भी बाकी है, चलना मेरे साथ। तू एक काम कर, तू जा, मैं तेरे को बोल देती हूँ। इधर से रूम है ना, रूम के बाजू में चौकड़ी है, वो चौकड़ी में बहुत सारे गाभे पड़े हैं, वो गाभे धो डाल। बाद में ना हम सब, आप तू और तेरा हस्बैंड जो है ना, और उसको भी बुला लेना, हम सब से ना पुलाव खाते हैं, हाँ, डिश भर भर के। इसलिए तू जा और मेरे कपड़े धो दे, तेरा बहुत शुक्रिया, thank you, धन्यवाद। तू कपड़े धो देना, हाँ, और मैं इधर तेरे को बुलाऊंगी ना तब तू आना, और हम सब डिश भर भर के पुलाव खाएंगे, हाँ। લ્યો ત્યારે હવે બાકી હતી દૂરમય ગુડાણી આરે ગળસવા હાટું ખાવા જ મરી છે. ઓય ભૂખડ, ભૂખની બારસ પોગી જ જાય ગમે ત્યારે. ખાધા વિનાની હવે ઈ મરવાની નથી. મોટો તપેલો ભરીને ભાત બનાવીને ખવડાવી દેવા છે બધાને.
ગોગડી બેન, વઘારેલા ભાત બનાવશો ને વધારે બનાવજો, મારા બાયડીને બહુ ભાવે છે, એટલે થોડાક એની હાટું બનાવજો ને ટિફિન ભરી દેજો મને હો.
લ્યો ત્યારે ખાઈ ખાઈને તો જાહે માથે પોટલાય બાંધશે. હવે ત્રણ ચાર તો ટિફિન જ થાહે. ડોશીમાં લઈ જાહે દાદા હાટું, ડોક્ટર સાહેબ એન બાયડી હાટું લઈ જાહે, હુરમ એન ઝોકલા હાટું લઈ જાહે, શિબરી માસી શિબરા માસા હાટું મોકલવાનું છે. આ ધર્મશાળા ખોલી હોય ને એવું જ લાગે, આ બધાને બાપનો બગીચો થઈ ગયો છે અહીંયા. મફતિયું કરી કરીને જાય, નહીં જીવવા દે પાંચ વર્ષ વધારે. ગોગડાને મારી નાખવાના છે આ બધા આમનામ થઈ થઈને. હા હો, ટિફિન ભરી દેશું હો ડોક્ટર સાહેબ તમને. બોલ હુરમ, તારે ગળશીને જવાનું હશે ને અહીંયા ઝોકલાનું ઈ ભરતી જાજે ટિફિન હો હારે. અને મારે હું બોલ ઝીણકી, મારી દીકરીને હું ખાવું છે? એ ઝીણકીને, ઝીણકી ભૂખી થઈ છે ને એ ઝીણકી, તને કેમ છે હવે? મને બહુ સારું છે ગોગડી બેન, ને મને તારી બહુ દયા આવતી હતી આ બધું સાંભળી સાંભળી, એટલે જા મેં રસોડામાં બધું સુધાર નાખ્યું છે, તું ખાલી વઘાર કરીને ભાત ધોઈ નાખી દે અંદર. એમને ઓલી વખતે નાખી દીધા હતા ધોયા વિનાના ધનેડા ને કાકડા ને બધું એમને આવતું હતું ડીશમાં, એટલે આ વખતે છે ને મેં ભાત કાઢી દીધા તને, તું ધોઈ નાખજે ને શાકભાજી બધું સુધાર નાખ્યું છે, વટાણા ફોલી નાખ્યા છે, ફુલાવર ને કોબી બધું સુધાર નાખ્યું છે, બટેકા ને ડુંગળી ને તારે જે નાખવું હોય એ નાખજે અને નો નાખવું હોય ફ્રીજમાં મૂકી દેજે હો. આ બધા વાતો કરતા હતા ને વઘારેલા ભાતની, એટલે મેં કીધું લાય સુધારી દઉં. માર બેનને એટલી બળતરા તો ઓછી, નકર આ બધા નહીં જીવવા દે પાંચ વર્ષ વધારે. તું મરી જાશ તો મારું શું થાહે અહીંયા? એટલે મેં કીધું લાય થોડું ઘણું કામ કરાવું, નકર આ વેલા હે ટોલી જાહે. અને તું પાછી મમ્મીને ઘર વઈ જાશ તો મારું શું થાહે? આ બધું મારે ઢહડો ઢહડવો પડશે. અને હવે સોંગાને છે ને ઘરે મોકલી દે, સુડેલને બોલાવીને આ ડોક્ટર સાહેબને વળાય. ઝીણકી, ડોક્ટર સાહેબ તો ગળસા વિનાના નહીં જાય, ટિફિન હોય તો હારવાર લેતા જવાના છે. બોલ, શું કરશું આપણે? ના શિબરી માસીને શિબરા માસા હાટું ટિફિન લઈને મોકલી દેવી. અને હુરમ ગુડાણા છે, હુરમને શું કામ છે હવે એને પૂછવી. હુરમ હાસુ બોલજે હો, માના હમ ખાઈને આ ગળસવાત ગુડાણી છો ને તું. ઝોંગાને ખબર કાઢવાનું જ બાનું હતું. અને ઝોકલાનું તમ તાર ટિફિન લેતી જાજો. આમ ધર્માદો જ ખોલ્યો છે, બાર બોર્ડ માર દેવું છે, ભૂખ્યાને ભોજન. જે જે નો ખાવા મળતું હોય ને બધાને અહીં વહી આવો, ગોગડી બેનની ધર્મશાળા હો. ના રે ના આવે, હું કાંઈ ખાવા નહોતી આવી, હું તો આ ઝોંગાને ખબર કાઢવા આવી હતી. મેં લાય પૂછ્યા હું ઝોંગાને કેમ છે કેમ નહીં, ડોક્ટર સાહેબ આવ્યા છે એને મળતી આવું એમ બધું.
સારું થયું લ્યો ઉરકી આઈના મળી ગઈ ની ઓલ ઝોકલાને લાવી હતી ને તો દવાખાને એને ફી લાવો હાલો, બાકી છે ને તમારી. મારે ઉઘરાણા જ પતતા નહીં, તમારા ડોહા બધા બધા મફતિયા જ ભેગા થયા છો અહીં, કોઈ એક રૂપિયો દેતો નથી લે મારો બેટોય.
એ ડોક્ટર સાહેબ મફતિયું જ કરવાનું હોય, અહીંયા ક્યાં કોઈ રળવા જાય છે પૈસા હોય ત્યાં. તમે અહીંયા શેરીમાં રહ્યો છો તો એટલી મદદ તો કરો જ તે ને. એટલી મોટી હોસ્પિટલ ખોલી છે, બીજા આગળ રળી લેવાય ડોક્ટર સાહેબ, અહીં ગરીબ માણસ આગળ ન રળાય તમારે. અને હું હવે જાઉં છું વઘારેલા ભાત કરવા, બધા આઈના ને આઈના બેસો, હમણાં ભાત કરીને ફટાફટ પાછી આવું છું હો. એ વલંદી, હાલ ભાત થઈ ગયા, હાલ હાલ ખાવા હાલ ગળસી લો બધા. હાલો શિબરી માસી, તમે ટિફિન દઈ આવો શિબરા માસાને. અને ડોક્ટર સાહેબ તમારે બાયડી હાટું ટિફિન ભરતા જાજો હો, આમાંથી લાડ બધા ભાત બનાવી નાખ્યા છે, ખાઈ લ્યો બધા. હાલ ઝીણકી સમસી લઈ આય, ઠોસરા ઝાઝા બગાડશે નકર આ બધા. એક કામ કરો, આની આ થાળીને ખાઈ લ્યો.